તારીખ 8/2/2026ના દિવસે ભરતભાઈ ગોંડલિયા, ગામ સુલતાનપુર, એની વાડીએ Vikranta Dolphinના ફિલ્ડના નિદર્શન માટે આજ આપણી જોડે મયુરભાઈ રૂપારેલિયા અને લુણીવાવના પ્રગતિશીલ ખેડૂત પરસોત્તમભાઈ મારાકણા આપણી હારે આવ્યા છે. તો પહેલાં તો હે ને આપણે મયુરભાઈને કે શું લાગે મયુરભાઈ આ જોયા પછી?
આ ટેમ્પરેચર એટલે અત્યારે હવે આજે જો અત્યારે બપોરના 2 વાગ્યા છે, 34-35 ડિગ્રીનું ટેમ્પરેચર. અત્યારે એક પણ જાતની મરચી બધી ખાખરી ગઈ છે, પણ આની જે રોનક અને આની જે કુણેપ અને આની જે મરચાની સાઈઝ, આમાં કોઈ ફોરવર્ડનો, કોઈ વાયરસનો કોઈ પણ ઇસ્યુ નથી. આ વેરાયટી બહુ વાયવા જેવી વસ્તુ છે.
અત્યારે ખેડૂતોને મોસમ થઈ ગઈ ને આમાં તમે શું લાગે મરચાં?
આમાં હજી ટૂંકમાં ખબર નથી. પાણી જો સારું હોય ને તો આ વેરાયટી બહુ સારી રહેશે લીલા વેચવામાં અને લાલમાં બેયમાં ભાવમાં અને બધી રીતે બહુ સારું રહેશે.
તો હવે આપણી હારે પરસોત્તમભાઈ મારકણા, શું લાગે પરસોત્તમભાઈ, લુણી વાવથી ઠેઠ તમે સુલતાનપુર એટલે તો 50 કિલોમીટર માથે ધક્કો થાય, તો શું લઈ ગયું આમાં?
બહુ રેડી રેડી, હાઈ ક્લાસ.
મરચાની લંબાઈ આમાં આપણે એક આ લાલ મરચું હથેળીમાં રાખીને તમે બતાવો તો કેવું લાગે મને?
હા, જુઓ.
ન ઘટે ને કાંઈ?
કાંઈ ન ઘટે હો.
અત્યારે માણસ સંભારાના મરચાં નથી એમ બધા કહે છે.
સંભારાના મરચાં નથી.
અને ધક્કો વસૂલ તમે ઠેઠ એટલા બધે ધક્કો ખાધો.
હા, ધક્કો ધક્કો વસૂલ.
હવે થોડા થોડા બીજા છોડ તમે પાછા બતાવો આ એક જ છોડના બદલામાં, એટલે આપણે બધું અવલોકન કરશી, બરોબર ને?
આમ જુઓ.
કંઈ ઘટતું હોય તો કહેજો.
જો આ મરચી
કાંઈ ઘટતું જ નથી,
આમ જુઓ,
નથી ઘટતું ને?
બધાય છોડવા એકથી એક સળિયા છે, કેના ફોટા લેવા ને કેના ન લેવા.
એવું હે ને?
એવું છે.
ખાવાનું મન થઈ જાય એમ મરચું જોઈને?
હવે ખાવાનું આમાં તો શું ખાવું, એટલે ખાલી ખાઈ તો એમ થાય ખાધું કહેવાય.
તો જો પાંદડાય નથી એટલા, જઈને ઓલા મરચા ચોટાડ્યા ન હોય ગમથી, એટલા મરચા તમે રૂબરૂ જોઈ શકો, આમ જોઈ લ્યો, કોઈને એમ ન લાગે ચોટાડ્યા છે એમ. આ એટલા પાંદડા છે, 50 પાંદડા છે ને સામે 100 મરચા છે. આ એક જ ડાયર છે, આ એક જ ડાયર છે.
ધક્કો વસૂલ ને? ખાલી એક મરચું હથેળીમાં લ્યો તો લાલ મરચું
એની સાઈઝ જોવો તમે, એની સાઈઝ જોવો, આલ્યો એક હથેળીમાં ઉપરનું મરચું છે, જોવો તમે સાઈઝ, આ તમારી લાઈવ. બધાય મરચા એવા ઉપરથી માગીને છેલ્લે નીચે સુધીના મરચા ટોટલ સાઈઝમાં એવા છે,
ધક્કો વસૂલ, કાંઈ ઘટે નહીં ને?
કાંઈ ન ઘટે આમાં તો.
આ જરાક આ જોવો આ થળ લેવલામાં બગાડ કેવો છે,
આ થર્ડ લેવલનું તમે બગાડનો કોઈ ઇસ્યુ જ નથી. એક પણ ડાઘ વાળું મરચું મને બતાવો હાલો, એક છે નોર્મલ ડાઘ પણ નથી.
નથી ને?
નહીં, ધક્કો વસૂલ નહીં.
ધક્કો વસૂલ.
આ વેરાયટી અમને મળી ગઈ, સારી વસ્તુ છે.
એવું નથી લાગતું કે વિક્રાંતામાં આવતા થોડુંક મોડું થઈ ગયું આપણે? એવું
2 વર્ષ અમે મોડા હી, અમે દેશી જાત વાવી જ છીએ, પણ આવી જાત અમે નથી જોઈ હજી સુધીમાં.
મોડું થઈ ગયું ફાઇનલ આવવામાં.
મોડું થઈ ગયું એ ફાઇનલ છે.
સતીશભાઈ રૂપારેલી આપણી જોડે આવ્યા હે. સતીશભાઈ બતા શું કે, સતીશભાઈ શું કહેવાનું થાય Vikranta Dolphin?
બહુ સારી વેરાયટી છે, વાયરસ પ્રૂફ વેરાયટી છે. મેઇન તો આપણે એ જોવાનું છે. અને રોગનું પ્રમાણ ઘણું બધું ઓછું છે.
ઘણું ઓછું અને મરચા
મરચાની સાઈઝ એવી છે, જોઈ શકો છો તમે. જો મરચું એક નંબર લંબાઈ છે,
લંબાઈ સારી, વાહ, કાંઈ ઘટે નહીં ને?
સુપર ડુપર મરચું.
માણસ સંભારાના મરચા નથી એમ કહીએ અત્યારે.
હા,
આ જોવો તો તમે એક વસ્તુ જોવો તમે એકવાર.
કંઈ હૈદ હોય ન હોય માલની.
આ જો, આમ તો જો એની ક્વોલિટી, એની સાઈઝ, એક પણ ડાઘ નહીં, નીચેથી ઉપર સુધીના ટોટલ મરચાની સાઈઝ એવી.
કાયતરા જેવા ને કાયતરા ગણાય.
કાયતરો કાયતરો, આમાં કઈ ઘટતું જ નથી.
2 વાગ્યા, ભૂખ લાગે, ખાવાનું મન થાય આ મરચાં ઘેરો જોઈને.
અત્યારે કાચા ખાવાનું મન થાય, પણ શું કરીએ હવે, આ ખેતરે તો કઈ કાચા તો ન ખવાય, આ તીખા લાગે.
વાનગી નથી નકર ભેગા શેકા.
બે હાથે
ઓહો, પણ આમાં ઊંચું કરવામાં આમાં બીક લાગે છે મને હવે.
ભાંગી જવાની બીક લાગે.
તઈ મરચું જેટલું હોય, વજન જ એટલો હોય તો શું થાય દાઢીની કઈ એની કેપેસિટી કઈ છે ને?
હા,
જોવો તમે, બહુ હદબાર લઈ ગયું.
હૈદની બાયણે મરચું નહીં.
આ તમે જોવો, આ ઉપરનો માળ છે અને આ નીચેનો માળ છે. એક પણ ડાઘ કે સાઈઝ ક્યાંય તમને કાંઈ ઘટતું હોય તો બધી એક જ સાઈઝના હે. હાલ્યો હથેરીમાં રાખીને જોવો તમે, એક વખત જોઈ લ્યો. એક પણ મરચુંમાં શાઇનિંગ જોવો, એનો કલર જોવો, એની જાડાઈ, એની સાઈઝ, બધી વસ્તુ નીચે સુધી છેક છેક નીચે છોડના તળિયા સુધી જોવો, એક પણ ડાઘ જોવા મળે તો કયો.
સતીશભાઈ, તારીખ બોલો તો કેટલી છે?
આજે તારીખ 8 ફેબ્રુઆરી અને વાર રવિવાર ને ગામ સુલતાનપુર, અને અમે આવી છીએ ગોંડલથી.
જે ધક્કો ખાધો છે 40-50 કિલોમીટર.
સ્પેશિયલ ધક્કો ખાધો આ જોવા માટે અમે.
શું લાગે સતીશભાઈ, ધક્કો વસૂલ તમારો છે?
ધક્કો વસૂલ, એક નંબર વેરાયટી છે.
ગોંડલથી આવ્યા
અને આવતા વર્ષે મારે 30 વીઘાનું પ્લોટ કરવાનો છે. આ મરચીનો
એવું લાગે કે આમ સતીશભાઈ થોડાક આપણે મોડા થઈ ગયા એવું દેખાય કે નહીં? વેરાયટીમાં
100% મોડા છે આ વેરાયટીમાં આપણે પસંદગી કરવામાં.
વહેલું લઈ લેવાનું હતું ને,
હા, વહેલું લેવાનું હતું.
40 કિલોમીટર ધક્કો વસૂલે.
ધક્કો વસૂલ ને.
જોવો આ મરચા જોવો તમે,
દેશી માણસ સંભારણ નથી એમ કહે બધા. આ નીચે પડી ગઈ ડાળી જશો બજાર કરો કે સતીશભાઈ બતાવો, હજી બગાડ નથી ને કે તરી અડી ગયેલ ડાળીમાં નહીં ને ક્યાંય?
એક નંબર હો, ક્યાંય નહીં બગાડ, ક્યાંય નહીં,
રેડી, સારું ને?
100% સારું.